હર હર મહાદેવ. કેમ છે મિત્રો? મજામાં ને? તો આજે દિવસ ચાર છે જાદુ પ્રેક્ટિસનો. બહુ જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે અને તમારા માટે ખરેખર હું તો એમ કહું કે જો તમારી એજ ચાલીસથી અપ છે તો તમારા માટે તો આ જાદુ મતલબ કહેવાય ને એક ચમત્કારિક ઉપહાર જેવું જ છે. જો કે નાના હોય કે મોટા હોય બધા માટે બહુ જરૂરી ટોપિક છે. આજના ટોપિકનું નામ છે જાદુઈ સ્વાસ્થ્ય. હા મિત્રો, આજે તમારો તંદુરસ્તીનો ટોપિક છે. આ શું કામ એટલો બધો ખાસ છે? આપણે રેગ્યુલરલી તો આપણા છે ને બોડી ઉપર ધ્યાન નથી દેતા. આપણે એમનેમ દિવસ સ્ટાર્ટ થાયથી લઈને રાતના સો સુધી ક્યારેય આપણા બોડી ઉપર નજર નથી નાખતા. આપણા શરીરને આપણે જોતા નથી કે એ તાજું છે, માજું છે, કેવું છે કેવું નહીં. હા, પણ ભૂલથી શરદી થઈ ગઈ, તાવ આવી ગયો, પેટમાં દુખતું હોય કે કોઈ સ્કિન એલર્જી થઈ ગઈ, એવું કંઈ પણ વસ્તુ હોય ને તો આપણે એના ઉપર નજર નાખીએ છીએ કે યાર હવે જલ્દી સાજું થવું છે, યાર હવે જલ્દી મટી જાય તો સારું. પછી એની એની સામે તમારી પાસે કોઈ પણ સોનાની વસ્તુ મૂકી દે, તમારું કોઈ પણ ફેવરિટ ખાવાનું મૂકી દે, એમ કે ચાલ મૂવી જોવા, તોય તમને નહીં મજા આવે. તમને એક જ વસ્તુ જોતી હશે, બસ હું જલ્દી સાજો થઈ જાઉં યાર, બસ, અને આ મટાડવું છે. તો હું હકીકતમાં એમ કહું ને તો આપણું સ્વાસ્થ્ય જ આપણા માટે સૌથી મોટા મોટી ગિફ્ટ છે. જો તમે તંદુરસ્ત છો, જો તમે ફિટ એન્ડ ફાઇન છો, તો જ તમે જીવનની મજા લઈ શકો છો. તમારી પાસે જાહો જલાલી છે, રાજાશાહી છે, ફૂલ પૈસા છે, મતલબ બધી વીઆઈપી તમારી પાસે ટ્રીટમેન્ટ છે, તમે મતલબ બધું એન્જોય કરી શકો છો. પણ તમે તંદુરસ્ત ના હોય તો શું એ ભોગવી શકશો? એ તમારી લાઈફસ્ટાઈલ તમે એન્જોય કરી શકશો? નહીં. પણ જો તમારી પાસે તંદુરસ્તી છે, તમે સાજા નવા છો, તમે ખુદથી તમારા બધા કામ કરી શકો છો, તો તમે એ બધું છે એન્જોય કરી શકશો, રાઈટ ને? તો મિત્રો, આ ટાસ્ક એવો છે જાદુઈ સંબંધનો કે તમા કદાચ તમારી પાસે હેલ્થમાં કંઈક તમારે પ્રોબ્લેમ છે તો પણ એ તમને સારો કરી દેશે. હા, તમારે કોઈ પણ સ્કિન એલર્જી હશે, તમારા કોઈ પણ મસ્સા છે, ડાઘ છે, એ પણ જતા રહેશે. તમારે ચશ્મા છે અથવા તો કોઈ પણ બીજી કોઈ પણ પ્રોબ્લેમ છે, બધું ધીમે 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 છે ને એ બધું દૂર થઈ જશે. હા, કેમ કે કહેવાય ને આ મેજિકલ વેમાં કામ કરે છે. તમારા સબકોન્શિયસ માઇન્ડને એટલું રિપ્રોગ્રામ કરી દે છે કે એ એમ જ સમજે છે કે નહીં, મારી પાસે બધું પરફેક્ટ છે. અને જેમ જેમ તમે એનો પ્રેક્ટિસ કરો છો એમ એમ હકીકતમાં કહેવાય ને fake it till you make it. તમે ફક્ત ખોટું બોલશો પણ અનુભવથી સ્ટ્રોંગ ફિલિંગ સાથે બોલશો તો એ હકીકત બનતા વાર લાગશે નહીં. તો તમારે કરવાનું છે શું? તો સૌથી પહેલાં તો આપણે દિવસ એક આપણી બધી બ્લેસિંગ્સ શું કહેવાય ગણવાની છે, બરાબર? તો એ બધું આપણે દિવસ એક છે તમે કરી લીધી. દિવસ બે છે જાદુઈ પથ્થરની. દિવસ ત્રણ છે શેના માટેનો દિવસ ત્રણ હતો આપણો? હા, દિવસ ત્રણ હતો જાદુઈ સંબંધનો અને દિવસ ચાર છે એ આજે જાદુઈ સ્વાસ્થ્યનો છે. જો તમે આગળના ત્રણ વીડિયો ના જોયા હોય તો પહેલાં એ જોઈ લેજો, કેમ કે પછી જ આ પ્રેક્ટિસ કરજો. તો સૌથી પહેલાં રોજે આપણી દસ બ્લેસિંગ છે એ આપણે ગણવાની છે, બરાબર? એનું લખવાનું છે, ફિલિંગ કરવાની છે, કૃતજ્ઞતા અનુભવવાની છે. બીજું, દરરોજ રાતે જાદુઈ પથ્થરને, મતલબ કોઈ પણ પથ્થર મસ્તનો ડેકોરેટિવ કરી લ્યો અથવા તો સિમ્પલ લઈને રોજે રાતે તમારા તકિયા પાસે રાખી દેવાનો છે અને સૂતા પહેલાં ફિલિંગ કરવાની છે, લેવાની છે કે આજના દિવસમાં શું એવું બેસ્ટ થયું જે મને બહુ ગમ્યું ને બસ છેલ્લે thank you, thank you, thank you. ત્રીજું છે જાદુઈ સંબંધ, કે જાદુઈ સંબંધમાં શું કરવાનું હતું કે કોઈ પણ ત્રણ વ્યક્તિઓને લેવાના હતા જેની સાથે તમારા સૌથી પહેલાં તો સ્ટાર્ટિંગ સારા સંબંધથી કરવાનું છે કે જેની સાથે તમારા સારા સંબંધો છે તેને લેવાના છે. અને એ કરી લીધા બાદ તમારી જેની સાથે બનતી નથી અથવા તો બનાવવું છે, લાઈફમાં એ વ્યક્તિને લાવવું છે, કોઈ અણબનાવ બની ગયો છે અને એ સોર્ટ આઉટ કરવું છે તો એનો પીક લેવાનો છે, જોવાનું છે, એના પીકને ફિલિંગ ક્રિએટ કરવાની છે કે કઈ પાંચ બાબત એવી છે જે તમને એનામાં ખૂબ ગમે છે, જે તમને એના તરફ અટ્રેક્ટ કરે છે. એ પાંચ વસ્તુઓ મનમાં બોલવાની છે અથવા તો નોટ ડાઉન કરવાની છે અને પછી છે એને thank you, thank you, thank you કહેવાનું છે કે એ તમારી લાઈફમાં પાછા આવી ગયા છે અને તમે એની સાથે એન્જોય કરો છો. અને દિવસમાં, આખા દિવસમાં ત્રણથી ચાર વખત એ વસ્તુ પર ફરી નજર નાખવાની છે. આ ત્રણ દિવસનું મેં તમને ટૂંકમાં આપી દીધી વાત. હવે છે જાદુઈ સંબંધની. તો સૌથી પહેલાં અમુક અમુક એરિયા, મતલબ બધા એરિયા વાઇઝ આપણે કરવાનું છે, બરાબર? હવે કયા કયા એરિયા છે તે તમે નોટ ડાઉન કરી લેજો જો તમને યાદ ના હોય, ના રહે તો, ઓકે? કેમ કે મેં તમને કીધું જ છે કે એક ડાયરી અથવા જર્નલ કીટ તમારે તમારી પાસે રાખવાની છે જ. મારી પાસે છે, બે બે મેં રાખી છે અત્યારે. એક હું તમને બતાવું છું. આવી મેં ત્રણ ચાર કીટ છે, એની જર્નલ કીટ છે, મેં ઓર્ડર કરી દીધી છે. આમાં તમે મારું મતલબ કહેવાય ને વિઝન બોર્ડ ને એ બધું બનાવ્યું છે, બહુ મસ્ત રીતનું બધું બનાવ્યું છે. ક્યારેક બતાવવાનું થશે તો ચોક્કસ બતાવીશ. એવી રીતે તમે પણ તમારી પાસે છે એ રાખી શકો છો. તો મિત્રો, નોટ અને પેન તમે સાથે રાખી લીધા હશે એવી હું આશાએ આગળ ચાલુ કરું છું, કન્ટિન્યુ કરું છું. તો સૌથી પહેલાં તમારી પાસે, ભલે તમે એવું માનો કે તમારી પાસે નથી, અત્યારે કદાચ એવું બની શકે કે તમારું સ્વાસ્થ્ય ઓકે નથી, તમને કાં તો પગનો દુખાવો છે, કાં તો હાથનો દુખાવો છે, તો એક્સ વાય ઝેડ મતલબ કોઈ પણ વસ્તુનો છે, છતાં પણ તમે જો આ પ્રેક્ટિસ કરશો તો તમે જેવું ફીલ કરશો ને એવું તમે પહેલાંની જેમ કરી શકશો. અને એવું પણ કહેવાય છે કે જે આનું રેગ્યુલર પ્રેક્ટિસ કરે છે એ સાયન્ટિફિક ધોરણે એની મતલબ રિસર્ચ થયેલું છે કે એ પોતાના આયુષ્યમાં સાત વર્ષનો વધારો કરી દે છે અને પોતાની હેલ્થને ઘણી સુધારી દે છે. ચમત્કારિક રિસર્ચમાં મતલબ બધા જવાબ જોવા મળ્યા છે. ઠીક છે, તો આપણે સ્ટાર્ટ કરીએ હવે. તો સૌથી પહેલાં આપણા પગ, આપણા પગ માટે આપણે શું કામ કે આપણો પગ એ thank you, thank you, thank you so much universe, thank you so much God. મારા પગના લીધે હું બહુ જ ધન્યવાદ ફીલ કરું છું, ખૂબ જ કૃતજ્ઞ છું. કેમ કે એ મને ચાલવામાં, મને કોઈ પણ જગ્યાએ જવામાં, મને પોતાની રીતના જાતે કામ કરી શકવામાં મદદરૂપ છે. મતલબ મારી ફેવરિટ જગ્યાએ લઈ જાય છે. મને વોશરૂમ જવું હોય કે પછી કંઈ વસ્તુ ખાવું હોય કે સૂવું હોય કે કોઈને મળવું હોય કે જોબ કરવા માટે જવું હોય કે ગમે તે વસ્તુ માટે મારા પગ છે તો હું એ કરી શકું છું. કોઈના ઉપર નિર્ભર રહેવું નથી પડતું. વિચારો, જો ન હોત, જો કંઈ ઇન્જરી હોત તો તમે શું કરત? કોકના આશરે રહેવું પડત ને? એની બદલે તમે ગ્રેટફુલ ફીલ કરો, હું કૃતજ્ઞ છું કે મારા પગ છે એ બહુ પરફેક્ટ કામ કરે છે, એના માટે હું બહુ ગ્રેટફુલ છું. Thank you, thank you, thank you so much. અને એવી ઘણી બધી જગ્યા છે કે બહાર ફરવા જવું, બીચ ઉપર જવું, ગાર્ડનમાં જવું, શોપિંગ ઉપર જવું, બહાર હોટલમાં જવું, ગમે તે વસ્તુ હોય, આપણા પગ છે તો આપણે કરી શકીએ છીએ. એટલે સૌથી મોટું ગ્રેટફુલ આપણા પગને. પછી છે આપણા હાથ, કે આપણા હાથ છે તો આપણે કેટલી બધી વસ્તુઓ છે એ ઉપાડી શકીએ છીએ, જમી શકીએ છીએ, પાણી પી શકીએ છીએ. આપણા હાથ આપણા મોઢા પાસે લાવે છે તો આપણે કરી શકીએ છીએ ને, રાઈટ? તૈયાર થઈ શકીએ છીએ, કપડાં પહેરી શકીએ છીએ. તો મારા બંને હાથ છે પરફેક્ટ કામ કરે છે, એના માટે હું ખરેખર કૃતજ્ઞતા અનુભવું છું. Thank you, thank you, thank you. પછી તમે તમારા ઇન્દ્રિયો, મારી બધી ઇન્દ્રિયો માટે હું ખૂબ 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 કૃત કૃતજ્ઞતા અનુભવું છું. કેમ? તો કે હું ખારું ખાઉં છું, તીખું ખાઉં છું, ખાટું ખાઉં છું, કડવું ખાઉં છું, એ બધી મને ફિલિંગ અપાવે છે, અનુભવ કરાવે છે. જો એ જ ના હોત તો? હવે તમે વિચારો કે તમને જોરદારની શરદી થઈ હોય, તમને સ્વાદ ન આવતો હોય તો તમને ખાવાની મજા આવે છે? નથી આવતી ને? તો આપણી ઇન્દ્રિયો છે તો એ આપણે બધું કરી શકીએ છીએ, બરાબર ને? સાચું કે નહીં? તો પછી પછી તમે તમારા કાન માટે ગ્રેટફુલ ફીલ કરી શકો છો કે thank you, thank you, thank you so much. હું બહુ કૃતજ્ઞતા અનુભવું છું કે હું મારા કાન, મારા બંને કાન બહુ સરસ કામ કરે છે, બહુ પરફેક્ટ છે, જેના લીધે હું બધી વસ્તુને સાંભળી શકું છું, તરત જવાબ આપી શકું છું, સંગીત સાંભળી શકું છું, ડાન્સ કરી શકું છું, બધું કરી શકો છો ને તમે કાનમાં સાંભળો છો ત્યારે ને, એના માટે ગ્રેટફુલ ફીલ થાવ. પછી મારી આંખ માટે કે હું મારો આંખમાં રોશની છે એટલી તેજસ્વી છે કે હું બધી વસ્તુ જોઈ શકું છું, મારા સપના જોઈ શકું છું, એના સાકાર કરી શકું છું, મૂવી જોઈ શકું છું, કોઈ પણ પ્રકૃતિનું સૌંદર્ય નિહાળી શકું છું અને ખાસ તો મને મારો માર્ગ બતાવે છે, એના માટે હું બહુ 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 ગ્રેટફુલ છું. મારા નાક માટે હું બહુ ગ્રેટફુલ છું. એ સારું ખરાબ બધું સૂંઘવામાં મદદ કરે છે. સુગંધ વગર તો આપણે મજા ન આવે. બ્યુટીફુલ ફૂલ તમે જોયું, એ ફ્લાવરને તમે સૂંઘશો નહીં તો મતલબ એની સુગંધ નહીં આવે તો શું કામનું, રાઈટ? પછી તમારી ચામડી માટે, તમારી સ્પર્શેન્દ્રિય માટે તમે ગ્રેટફુલ ફીલ કરો કે ઠંડુ છે, ગરમ છે, લીસું છે, ખરબચડું છે, એ છે એ તમારી અંદર આપ્યું છે તો તમે કરી શકો છો, એના માટે ગ્રેટફુલ ફીલ કરો. પછી મારા હાથ, પગ, આંખ, કાન, નાક બધા માટે તમે ગ્રેટફુલ ફીલ કરી લીધું, રાઈટ? સૌથી મહત્ત્વની બાબત, આપણા મગજ માટે ગ્રેટફુલ ફીલ કરો કે એ છે તો એ આખા બોડીનું છે એ નિર્માણ કરે છે, મતલબ એને આગળ વધારે છે. એ ના હોત તો આપણે કંઈ કરી ના શકત. આપણે એને કોઈ મતલબ કહેવાય ને કે તમને હુકમ આપવાવાળું કામ એનું જ છે કે તમને તમારા જાણતા અજાણતા, તમારી ઈચ્છા હોય ન હોય, તમારું કાર્ય ચાલુ જ રાખે છે. એટલે તો તમે જીવિત છો, બરાબર ને? તમને કોરોના કાળમાં ખબર હશે કે વેક્સિન આપવામાં આવતી તો એ વેક્સિન છે એમાં મરેલો વાયરસ નાખવામાં આવે, પણ બોડી છે એવો રિએક્ટ કરે છે કે હકીકતમાં જીવતો હોય. અને ત્યારબાદ જ્યારે બીજો જીવતો વાયરસ છે ખરેખર હકીકતમાં અંદર આવે છે, ત્યારે આપણી બોડીના બધા જે શ્વેતકણો છે, ત્રાકકણો છે, એ બધા એની સામે ખૂબ સૈનિકોની જેમ લડત આપે છે અને આપને રોગો થતાં અટકાવે છે, બચાવે છે. એટલે આપણા મગજનું કાર્ય તો જોરદારનું છે. જો એ પરફેક્ટ છે ને તો મતલબ આપણે આખા પરફેક્ટ છીએ. અને thank you, thank you, thank you મારા મગજ માટે જે પરફેક્ટ કામ કરે છે એના માટે thank you, thank you, thank you. અંદરના બધા અંગો માટે ગ્રેટફુલ ફીલ કરો કે તમારા લોહીનું બ્લડ સર્ક્યુલેશન પરફેક્ટ વેમાં થાય છે. તમારી ચેતાતંત્ર છે જે તમને બધા છે એ મેસેન્જ મેસેન્જર છે તમારું પહોંચાડે છે કે તમને હવે તમને કેમ ખબર પડે કે તમે ગરમ અડી લ્યો છો, તો તમે તમારા મગજને કહેવા જાઓ છો કે ચાલ ભાઈ, મેં ગરમ અડી લીધું, હવે હાથ મારો પાછો લે? નહીં, એસી સેકન્ડે તમારું કામ થઈ જાય છે, હે ને? જેવું ગરમ અડો કે તરત હાથ ખેંચાઈ જાય છે. કોણ કામ કરે છે એટલું ઝડપથી? ચેતાતંત્ર કામ કરે છે, તમારા અંદરની કોશિકાઓ કામ કરે છે. તમને તાવ આવવા માટે રોકે છે, શરદી થવા માટે રોકે છે. નાનાથી લઈને મોટા રોગ સામે પહેલાં એ લડત આપે છે મિત્રો. પહેલાં એના સૈનિકોની ફોજ રેડી હોય છે. જ્યારે કોઈ પણ વાયરસ તમારા બોડીમાં એન્ટર થવાનો પ્રયત્ન કરે છે ત્યારે એનું એક આખું સર્કલ બનાવી દે છે, જેમાં આપણે પ્રોટેક્ટ કરવા માટે યુનિવર્સનું, ભગવાનનું એક પ્રકાશમય વલયને તમે ઇમેજિન કરી શકો એવું એ આખું સૈન્ય આવી જાય છે અને ખૂબ લડત આપે છે એ વાયરસ સામે, એ બેક્ટેરિયા સામે, એ રોગ સામે. તે પોતે ખુદ મરી જાય છે જ્યારે ત્રાકકણ, શ્વેતકણ, આપણે ડબલ્યુબીસી, આરબીસી પછી જ કોઈ પણ રોગ છે આપણી અંદર એન્ટર થઈ શકે છે. વિચારો, આટલું ફાસ્ટ કામ કરતી આપણી અંદર અને કહેવાય ને કે આપણું દવાખાનું આપણી અંદરના કોષના સેલ જ છે. દર અગિયાર મહિને આપણું આખું બોડી નવું બની જાય છે. હા, એટલે તમે એવું ન માની શકો કે આ રોગ તમને અત્યારે છે તો અગિયાર મહિના પછી તમારો એ વહી જ જશે. સો ટકા એવું જ માનવાનું, કેમ કે તમારું શરીર આખું બદલી જાય છે, તો કોઈ રોગ તમારા ઉપર લાઈફ ટાઈમ રાજ ન કરી શકે. જો તમે એવું માનતા હોય કે મને આ થયું છે તો હંમેશા રહેશે, તો તમે ભૂલ કરો છો, કેમ કે તમારા બોડીના સેલ છે એ તરત બદલવા માંડે છે. બહુ બધું એનામાં પાવર છે અને એ પાવરને તમે ક્યારે વધારે કરી શકો છો? આ જાદુઈ ઇન્ફો મતલબ અફર્મેશનથી, આ પ્રેક્ટિસથી, આ જાદુઈ પ્રેક્ટિસથી તમે એને વધુ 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 પ્રેક્ટિસમાં લાવીને એને બ્યુટિફુલ તરીકેથી કામ કરવા માટે.
હુકમ આપી શકો છો. એન્ડ મેઇન વસ્તુ છે તમારી બધી કોશિકાઓ, તમારા બધા અંગો. હવે તમને વોશરૂમ જવું છે, બધું જવું, તમને તમને ખબર પડે છે, આપોઆપ બધું કામ થઈ જાય છે ને, તમારો કચરો શરીરનો બહાર નીકળી જાય છે પરસેવા વાટે, વોશરૂમ વાટે, બધી વાટે. તમારે પ્રોસેસ નથી કરવી પડતી, એ ડાયરેક્ટ એ અંગ બધા પ્રોસેસ કરે છે. મતલબ તમને ફિટ એન્ડ ફાઇન રાખવા આપણા પ્રભુએ, આપણા યુનિવર્સે કેટલું મસ્ત ઘડતર કર્યું છે યાર. તમે જુઓ તો ખરી, ખરેખર તમે કેટલા લકી છો જો આ બધુંય તમને આપ્યું છે ભગવાને. તો ખરેખર હું તો કહું, સારું કામ કરતું હોય કે ન કરતું હોય, પણ તમે એને ગ્રેટફુલ ફીલ કરો. કેમ કે હું ખુદ મેં આ બાયોલોજીની સ્ટડી કરી છે, મને ખબર છે કે આપણી અંદર એટલી નાની નાની વસ્તુઓ છે અને એટલું ત્વરિત કામ કરે છે ને કે આપણને અંદાજો પણ ના હોય, એક સેકન્ડ એ નથી લાગતી. અને ખાસ વસ્તુ આપણા હૃદય માટે હું ગ્રેટફુલ ફીલ કરું છું, હું ખૂબ કૃતજ્ઞતા અનુભવું છું કે મારી પાસે આ હૃદય છે જે કહેવાય ને કે હંમેશા ધડકતું રહે છે, આપણા જીવંત રાખવામાં આપણને મદદ કરે છે. મતલબ ફેફસા સુધી બધા શ્વાસો શ્વાસનું નિયમન કરવું, બ્લડ સર્ક્યુલેશન કરવું, આપણા શરીરની દરેક કોશિકાઓ સુધી બધું પહોંચાડવું એ આપણા હૃદય દ્વારા જ થાય છે. સંકોચન, શિથિલન એક સેકન્ડમાં તો ધાપ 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 લપ ધાપ લપ ધાપ થયા જ કરે છે. તો યાર, તમે સમજી શકો કે તમારી પાસે કુદરતની કેટલી મોટી દેન છે. અત્યાર સુધી આપણે બહારનો ખજાનો જોવે છે, આપણે એના માટે આતુર છે, એની પાછળ દોડી છીએ, પણ હકીકતમાં કુદરતે આપણને આટલું બ્યુટીફુલ શરીર આપ્યું છે. ખરેખર આપણે એના અંશ જ તો છીએ ને. આ બધું આપણે હેન્ડલિંગ નથી કરતા, ખુદ બખુદ હેન્ડલિંગ થાય છે. ભૂખ લાગવી, તરસ લાગવી, ઊંઘ આવી, રડવું આવવું, ખુશી થવી, હે ને? હવે આ બધું ગ્રેટફુલ ફીલ કર્યા પછી આ તમારે રોજે કરવાનું જ છે હો, આ એક દિવસ નહીં. હવે તમારી લાઈફસ્ટાઈલ તમે આમાં અપનાવી લેજો. પછી એક નોટમાં એક પેપર લઈ લો અથવા એક કાર્ડ લઈ લો, એમાં મોટા અક્ષરે લખો કે તંદુરસ્તી એ મારી સૌથી મોટામાં મોટી ગિફ્ટ છે અને હું એના લીધે જીવી રહી છું. અને હું એવી એવી રીતના પણ લખી શકો કે સ્વાસ્થ્ય એ મારો ઉપહાર છે જે મને જીવંત રાખે છે. સ્વાસ્થ્ય એ મારો ઉપહાર છે, સૌથી મોટો ઉપહાર છે જે મને જીવંત રાખે છે. અથવા તો તંદુરસ્તી મારી સૌથી મોટામાં મોટી ગિફ્ટ છે જે મને જીવંત રાખે છે. અને આ વસ્તુ, આ જે કાર્ડ છે, મોટા અક્ષરે મોટા સ્કેચ પેનથી કે લખીને રાખો અને તે જે જગ્યાએ તમે વારંવાર જતા હોય એ જગ્યાએ ચિપકાવી દો અથવા એક જગ્યાએ રાખી દો. દિવસમાં ચાર પાંચ વખત તમારી નજર ત્યાં જાવી જોઈએ અને તમારે એને જોઈને ધીમે ધીમે એને મનમાં બોલવાનું છે, અથવા તો કોઈ પાસે ન હોય તો જોરથી પણ બોલી શકો છો અને ફીલ કરવાનું છે કે તમે તંદુરસ્ત છો, તમે બધી રીતે સ્વસ્થ છો અને આ તમારા માટે કુદરતની સૌથી મોટા મોટી દેન છે કે તમે ખરેખર તંદુરસ્ત છો. જો તમે નથી છતાં પણ ફીલ કરો મિત્રો, તમારે ડૉક્ટરની દવા કરતાં તમારી આ અફર્મેશન છે, તમારી આ ફિલિંગ્સ છે, આ અનુભવ છે, આ કૃતજ્ઞતા છે, આ ધન્યવાદ કહેવાની વાત છે, એ તમને સો ટકા બદલાવ લાવી દેશે. કેટલા બધા રોગો આના લીધે દૂર થયા છે. મારી પાસે ઘણી બુકમાં પણ લખેલું છે, મેં એની બુક રીડ કરી છે. આ અઠ્યાવીસ દિવસના ચેપ્ટર પૂરા થશે ને પછી હું એક એક ચેપ ટોપિક વાઇઝ એ પણ લેવાની છું. જો મિત્રો તમે અમારી સાથે હજી ના જોડાયા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, તમને આવા નવા સરસ મજાના વીડિયો મળતા રહે એના માટે. તમારા કોઈ ફેમિલી ફ્રેન્ડ્સને શેર કરવું હોય તો એ પણ કરી દેજો કે બધાને આ વસ્તુનો લાભ મળે. Thank you. Har Har Mahadev. કાલે ફરી પાછા મળીએ આપણે નવા વીડિયો સાથે. Thank you. Har Har Mahadev.